નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા નવા વિડીયો માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 1 બ, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. પહેલો પ્રશ્ન છે, એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ અને 20%ને ફૂટબોલ પસંદ છે. બાકીના લોકોને અન્ય રમતો પસંદ છે. જો અન્ય રમતો પસંદ કરનાર 2000 માણસો હોય તો તે ગામની કુલ વસ્તી કેટલી હશે? તો મિત્રો, પહેલાં આપણે વસ્તી ધારી લઈશું. ધારો કે કુલ વસ્તી 100%, ક્રિકેટ અને ફૂટબોલ પસંદ કરનાર વ્યક્તિ 70% પ્લસ 20% એટલે 90%. અન્ય રમત પસંદ કરનાર તો 100માંથી આપણે આજે 90 એ બાદ કરવાના તો આવશે 10%. તો ફૂટબોલ અને ક્રિકેટ પસંદ કરનાર તો 10 એ 2000 માટે 90 એ કેટલા, પદ મૂકવાનું. પછી 90 અને 2000 અંશમાં લેવાના, આ 10 છેદમાં લેવાના, તો એક જીરો ઉડી ગયો. તો 2000ને 9 વડે ગુણીએ તો જવાબ આવશે 18,000 માણસો. હવે કુલ વસ્તી તો જે 18,000 આવ્યા એમાં આપણે 2000 આપેલા છે, આપણે એડ કરવાના, એટલે કે સરવાળો કરવાનો. 18,000 અને 2000નો સરવાળો આવશે 20,000 વસ્તી. તો આપણે જવાબ લખીશું, ગામની કુલ વસ્તી 20,000 વસ્તી હોય. બીજો દાખલો છે, કૈલાસ પાસે જેટલી રકમ હતી તેમાંથી તેણે 80% રકમ વાપરી નાખી. જો તેની પાસે હવે રૂપિયા 6,000 બાકી રહ્યા હોય તો તેની પાસે અગાઉ કેટલી રકમ હશે? તો આપણે પહેલાં ધારીશું, ધારો કે કૈલાસ પાસે 100 રૂપિયા છે, ખર્ચ કરેલ રકમ 80 રૂપિયા, હવે બાકી રહેલ રકમ 100માંથી 80 બાદ કરીએ જવાબ આવશે 20. તો આપણે પદ મૂકવાનું 20 એ 100, તો 6,000 એ કેટલા? તો 6,000 ગુણ્યા 100 છેદમાં 20. 100ના ઉપાડમાં 20 ગુણ્યા 5 એટલે 20 છેદ ઉડી જાય. 6,000ને 5 વડે ગુણાકાર કરતાં જવાબ આવશે 30,000 રૂપિયા. તો જવાબ લખવાનો, કૈલાસ પાસે 30,000 રૂપિયા હતા. ત્રીજો દાખલો છે, રાજેશનો માસિક પગાર રૂપિયા 18,000 છે. તેના કામની ગુણવત્તા જોઈને કંપનીએ તેના પગારમાં 12%નો વધારો કર્યો તો રાજેશનો માસિક પગાર કેટલો થયો? તો આપણે ધારીશું, ધારો કે રાજેશનો પગાર રૂપિયા 100 છે. હવે 12% પગાર વત્તા નવો પગાર 100 વત્તા 12 એટલે 112 રૂપિયા થયો. હવે 100 એ 112 તો માટે 18,000 કેટલા? તો અહીંયા 18,000 ગુણ્યા 112 અંશમાં લેવાના, આ ક્રોસ ગુણાકાર, અને 100 નીચે લેવાના. 100 નીચે છે એટલે બે જીરો અહીંયાથી ઉડી જાય, તો 100 નીચેના છેદ ઉડી ગયા. તો 180ને 112 વડે ગુણતા જવાબ આવશે 20,160 રૂપિયા રાજેશનો માસિક પગાર થયો. ચોથો પ્રશ્ન, એક સોસાયટીના કુલ રહીશોમાંથી 75% લોકોને ક્રિકેટની રમત ગમે છે. જો ક્રિકેટની રમત ન ગમનાર વ્યક્તિઓની સંખ્યા 300 હોય તો સોસાયટીના રહીશોની સંખ્યા કેટલી હશે? તો પહેલાં આપણે કુલ રહીશો લખવાના 100%, ક્રિકેટ ગમનાર લોકો 75%, ક્રિકેટ ન ગમનાર લોકો 100માંથી 75 બાદ કરો એટલે 25%. તો એ ક્રિકેટ ગમનાર લોકો 25 એ 300 માટે 75 એ કેટલા? તો 75 ગુણ્યા 300 અંશમાં લેવાના, છેદમાં 25 લેવાના. 75 ના હોય પાડવા 25 ગુણ્યા 3, 25 છેદ ઉડી જાય તો 303 વડે ગુણાકાર કરતાં જવાબ આવશે 900 લોકો. તો સોસાયટીના કુલ રહીશો જ્યાં 900 આવે અને 300 આપણને આપેલા હતા, તો 900 ને 300 સરવાળો, જવાબ આવશે 1200 લોકો. 2 નંબર, એનો પહેલો દાખલો, રૂપિયા 16,000નું 8% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો આપણે સાદા વ્યાજનું સૂત્ર પર લખવાનું, આઈ બરાબર PRT ભાગ્યા 100. તો પી એટલે મુદ્દલ લખવાનું 16,000 ગુણ્યા 8 ગુણ્યા 3 છેદમાં 100 આપેલા છે. તો 100 એટલે આ બે જીરો ઉડી જાય, 6 છેદ ઉડી ગયા. તો 160 ગુણ્યા 8 ગુણ્યા 3નો ગુણાકાર કરતાં જવાબ આવશે 3840 રૂપિયા. બીજો દાખલો છે, રૂપિયા 12,000નું 6% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો સાદા વ્યાજનું સૂત્ર મૂકવાનું, આઈ બરાબર PRT ભાગ્યા 100. તો પી એટલે 12,000 ગુણ્યા આર એટલે ટકા 6 ગુણ્યા ટી એટલે સમય એટલે કે મુદત 2 છેદમાં 100. આ 100 છેદ ઉડાડવા માટે આ બે જીરો ઉડાડી દો એટલે 100 છેદ ઉડી જશે. 120 ગુણ્યા 6 ગુણ્યા 2નો ગુણાકાર કરવાનો એટલે જવાબ આવશે 1440 રૂપિયા. ત્રીજો દાખલો છે, રૂપિયા 15,000નું 9% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો સાદા વ્યાજનું સૂત્ર મૂકવાનું, આઈ બરાબર PRT ભાગ્યા 100. તો અહીંયા પીની જગ્યાએ 15,000 ગુણ્યા 9 ગુણ્યા 3 છેદમાં 100. આ બે જીરો એટલે આ 100 છેદ ઉડી જશે. 150 ગુણ્યા 9 ગુણ્યા 3 ગુણાકાર કરવાનો એટલે જવાબ આવશે 40,000, અરે સોરી, 4050 રૂપિયા. 4 નંબર, રૂપિયા 18,000નું 8% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો આઈ બરાબર PRT ભાગ્યા 100. પી એટલે મુદ્દલ લેવાનો 18,000 ગુણ્યા આર એટલે ટકા લેવાના 8 ગુણ્યા ટી એટલે સમય લેવાનો 2 વર્ષ છેદમાં 100. આ બે જીરો એટલે આ 100 ઉડી જશે. 180ને 8 વડે ગુણવાના અને 2 વડે ગુણવાના, બધાનો ગુણાકાર કરતા જવાબ આવશે 2880 રૂપિયા. 3 નંબર, એનો પહેલો દાખલો છે, રૂપિયા 12,700નું 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો મિત્રો, ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવા માટે આપણે વ્યાજ મુદ્દલનું સૂત્ર મૂકવાનું, એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આર ભાગ્યા 100 કૌંસની બહાર એન. હવે પી એટલે પેલું મુદ્દલ લેવાનું જે 12,700 હતું એ, કૌંસમાં 1 વત્તા આર એટલે ટકા લેવાના 10 છેદમાં 100 અને એન એટલે મુદત લખવાની 2.
હવે 12,600 ગુણ્યા 100 એકા 100 અને 10 એટલે 110, નીચે 100, 2 વર્ષ એટલે એની સંખ્યા બે વખત લેવાની, 110 ભાગ્યા 100. અહીંયાથી જો આ બે જીરો એટલે 100 છે ઉડી ગયા, અહીંયાથી જીરો, અહીંયાથી જીરો એટલે આ બે જીરો એટલે આ 100 ઉડી ગયા. તો 126 ગુણ્યા 11 ગુણ્યા 11 એનો ગુણાકાર કરવાનો છે. તો એનો ગુણાકાર કરતાં જવાબ આવશે 15,246 રૂપિયા વ્યાજ મુદ્દલ. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું, તો ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ માઇનસ પી, એટલે કે વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ બાદ કરો એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ આવી જાય. તો એ આપણે કેટલું આવ્યું? 15,246 લખવાનું, 15,246 ઓછા મુદ્દલ આપણને આપેલું હતું 12,600, એમાંથી આ બાદ કરશો એટલે જવાબ આવશે 2,646 રૂપિયા એ 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ થયું. બીજો દાખલો છે, રૂપિયા 16,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. આમાં પણ આપણે વ્યાજ મુદ્દલનું સૂત્ર મૂકી દેવાનું, પછી અહીંયા સંખ્યા ગોઠવવાની, પીની જગ્યાએ 16,000, પછી 1 વત્તા આર આપણે 5 આપેલા છે ટકા, છેદમાં 100, કૌંસની બહાર 2 વર્ષ એટલે 2 મૂકવાના અહીંયા, તો 16,000, પછી 100 વત્તા 1 અને 5 એટલે 105, 2 વર્ષ એટલે 2 વખત લખવાનું, 105 છેદમાં 100 ગુણ્યા 105 છેદમાં 100. હવે આપણે આ બે જીરો એટલે 100 ઉડી ગયા, પછી અહીંયા 100 છે તો 20 પંચા 100, અહીંયા 20 સિત્તા 160, તો 20 20 છેદ જતા રહ્યા, 105 ના હોય પણ 121 ગુણ્યા 5, તો 5 5 છેદ ઉડી ગયા, તો અંશમાં શું વધ્યું? 8 વધ્યા ગુણ્યા 105 વધ્યા ગુણ્યા 21 વધ્યા, એ બધાનો ગુણાકાર કરતાં જવાબ આવશે 17,640 રૂપિયા. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ માઇનસ પી સૂત્ર મૂકી દેવાનું. એ એટલે આપણે જે આ જવાબ આવે લેવાનો, એની જગ્યાએ ઓછા પી એટલે મુદ્દલ આપણને આપેલું હતું એ લેવાનું, એમાંથી બાદ કરવાનો એટલે જવાબ આવશે 1,640 રૂપિયા. ત્રીજો દાખલો છે, રૂપિયા 18,000નું 6% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તેમાં પણ આપણે વ્યાજ મુદ્દલ સૂત્ર મૂકી દેવાનું. પીની જગ્યાએ આપણે 18,000 લેવાના, કૌંસમાં 1 વત્તા આર એટલે 6 છેદમાં 100, કૌંસની બહાર 2 વર્ષ એટલે અહીંયા લખવાના 2, તો 18,000. હવે 100 એકા 100 અને 6 એટલે 106 ભાગ્યા 100 ગુણ્યા બીજી વખત 2 વર્ષ એટલે બીજી વખત એ સંખ્યા લેવાની 106 ભાગ્યા 100. આપણે આ 100 છે ઉડાડી દે, 100 એમનામ રહેવા દેવાના. 180 ગુણ્યા 106 એનો ગુણાકાર કરતાં જવાબ આવશે આટલો, બરાબર. અને 100 આપણે છેદમાં હતા એટલે 2 પોઈન્ટ કાપી લેવાના, તો 20,224.80 પૈસા એનો જવાબ આવ્યો. ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ માઇનસ પી, તો આ જવાબ અહીં લખવાનો, એની જગ્યાએ ઓછા પી આપણને મુદ્દલ આપેલું 18,000, બાદ કરશો તો જવાબ આવશે 2,224.80 રૂપિયા.
4 નંબરનો દાખલો, રૂપિયા 25,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો આપણે વ્યાજ મુદ્દલ સૂત્ર લખી છે, લખી દેવાનું. પીની જગ્યા પર આ મુદ્દલ લખવાનું 25,000, કૌંસમાં 1 વત્તા ટકા આપેલા છે 5, છેદમાં 100, કૌંસની બહાર મુદત આપણને 2 વર્ષ તો લખવાના 2. હવે 25,000 ગુણ્યા 100 વત્તા 1 એટલે 100, એમાં 5 ઉમેરો એટલે 105, 105 નીચે 100. તો આપણે પેલા લખવાના જ. બીજી 2 વર્ષ એટલે આપણે બીજી વખત લખવાના 105 નીચે 100. તો જો અહીંયા આ 2 જીરો ઉડી ગયા તો 100 ઉડી ગયા, બરાબર. અહીંયા એક જીરો પણ ઉડી જશે. હવે 10 એમનામ રહેવા દેવાના. 105 ગુણ્યા 105 અને 25 વડે ગુણાકાર, 25 ગુણ્યા 105 ગુણ્યા 105નો ગુણાકાર કરવાનો અને છેદમાં 10 એટલે પોઈન્ટ કાપવાનું રહેશે. તો આ બધાનો ગુણાકાર કરતાં જવાબ આવશે આટલો, અને એક પોઈન્ટ કાપી લઈશું એટલે 22,712.5 રૂપિયા. પછી ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ માઇનસ પી, તો આ જવાબ આવે લખવાનો. એમાંથી આપણે 25,000 મુદ્દલ આપણને આપેલું છે, અહીંયા બાદ કરવાનું. તો બાદ કરતો જવાબ આવશે 2,562.50 રૂપિયા. જો મિત્રો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.